કંખેડા તાલુકામાં ચાર પ્રાથમિક શાળા આવી છે ત્યાં એક પણ શિક્ષક નથી અને એવી કેટલી શાળા છે કે ત્યાં બાળકો ભણવા માંગે છે પણ ત્યાં ઓરડાઓ નથી આ બહુ ખૂબ ગંભીર બાબત છે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરતા હોય પડેગા ઇન્ડિયા બડેગા ઇન્ડિયાની વાતો કરતા હોય કન્યા કેળવણીની વાતો કરતા હોય ને શિક્ષણ બાબતે જ આટલી ઘોર બેદરકારી હોય તો સમજાતું નથી સરકાર શું કરવા માગે છે પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં સરકાર નથી કાયમી શિક્ષકોની ભરતી કરતી સરકારે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી કરીશું એવું ટ્વીટ તો કરી દીધું છે પણ એવું ઓફિશિયલી કોઈ જાહેરાત કે એવું પરિપત્ર બહાર નથી પાડ્યો કે ક્યારે ભરતી કરીશું કયા વિષયોમાં કરીશું કઈ રીતના પ્રોસેસ હશે કોઈ જ કોઈ સરકારની જાહેર એ નથી અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન જાંબુઘોડા ગોગંબા હાલોલ તાલુકાના ત્યાંના આગેવાનો સામાજિક રાજકીય આગેવાનો તમામ પદાધિકારીઓ સાથે મળીને આજે અમે જ્યારે ગોધરા પહોંચ્યા છીએ ત્યારે આજે અમને આ દરમિયાન ટ્રાયબલ વિસ્તારમાં જે સુડતાલીસ જેટલી એકલવ્ય મોડેલ શાળાઓ ચાલે છે એમની પણ અમે મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત અમારા ધ્યાન પર આવી છે જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન સોસાયટી ફોર ટ્રાઇબલ સ્ટુડન્ટ માટેની જે સંસ્થા છે એમણે હાલના તબક્કે એક ભરતી કરી છે અને એકલવ્ય મોડલ શાળાઓમાં એ સ્ટાફની ભરતી પ્રિન્સિપાલ હોય પીટીજી હોય બિનશૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે એમાં ચાર હજાર જેટલા જે સ્ટાફો ભરતી કરી છે ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા ગુજરાતી લખતા ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી ત્યારે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યોના જે શિક્ષક મિત્રો આવ્યા છે ત્યારે એ પ્રશ્ન ઉભો થાય છે કે પોતે ગુજરાતી નથી જાણતા નથી વાંચતા નથી સમજતા તો અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે ત્યારે ગુજરાતના સુડતાલીસ જેટલી શાળાઓમાં વીસ હજાર જેટલા આદિવાસી બાળકો ભણે છે ત્યારે ગુજરાત સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ અમે ગુજરાત સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ શું ગુજરાતમાં ઉમેદવારો નથી શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતાએ હશે કેમ કે આ વિસ્તારનું વાતાવરણ અલગ હોય છે એની ભાષા અલગ હોય છે તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે ત્યારે આ ખૂબ જ બેદરકારી ગુજરાત અને કેન્દ્ર સરકારની બહાર આવી છે એમાં ગઈકાલે અમે બાળકો એમના વાલીઓ તમામ લોકોને મળ્યા છે ત્યારે બાળકો એમને સામેથી કીધું અમારા પર જાણે અખતરા કરતા હોય આ બહારના શિક્ષકો આવીને પોતે શીખતા હોય એવું બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે અમે આજે મુખ્યમંત્રી શ્રીને પત્ર લખીએ છે લખ્યો છે અને આજે જ મોકલાયો છે ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે સુડતાલીસ જેટલી છે એમનો જે તમામ સ્કૂલનો પંદરનો સ્ટાફ જે પંદર જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે બહારના રાજ્યોનો છે એમની જગ્યા પર લોકલ ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માંગણી પણ કરીએ છીએ સાથે સાથે આ વિસ્તારોમાં ફરતા છોટાઉદેપુર નર્મદા ભરૂચ દાહોદ તમામ જિલ્લાઓની પરિસ્થિતિ ખૂબ જ શિક્ષણ બાબતે ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓ છે દાહોદની વાત કરીએ એકસો ને આઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે છોટાઉદેપુરમાં કેટલી કેટલીય શાળાઓ એક શિક્ષકથી ચાલે છે સંખેડામાં ચાર શાળાઓ એવી છે બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક નથી તેવી જ રીતે ઘણી જગ્યાએ બાળકો ભણવા માંગે છે પણ ઓરડાઓ નથી અને ઓરડાઓ જર્જરિત હાલતમાં છે તો સરકાર શિક્ષણનું પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં જરાય પણ સરકાર શિક્ષણ બાબતે ગંભીર નથી એવું અમને લાગે છે ગઈકાલે અમે છોટાઉદેપુર રસ્તા પર ચાલતા હતા એક ખુલ્લા ખેતરમાં આઠસો થી પણ વધારે કન્યા કેળવણીની બે હજાર ત્રેવીસની સાયકલો ત્યાં પડી હતી જે સરસ્વતી સાધના અંતર્ગત કરોડો રૂપિયાની સાયકલો આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં સરળતા રહી એના માટે આપવાની હોય છે પણ બે વર્ષથી દીકરીઓ સાયકલોની રાહ જોઈએ છે જાણે સાયકલો માટે તપ કરતી હોય એવું લાગે છે તો સરસ્વતી સાધનાની સાયકલો દરેક જિલ્લાઓમાં આજે વરસાદના પાણીમાં કાટ ખાઈ રહી છે એવી રીતે મનરેગા યોજનાની વાત કરીએ મનરેગામાં તમામ જિલ્લાઓમાં મટીરીયલ પૂરું પાડવાના નામે બહારની એજન્સીઓ આવી છે કોઈપણ જગ્યાએ કોઈપણ એક ગાડી કપચી રેતી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે આ વિસ્તારોમાં રોડો આ જ વર્ષે રોડ બન્યા છે અને પહેલા જ વરસાદમાં રોડોમાં મોટાને મોટા ભૂવા અને ખાડા પડી ગયા છે ત્યારે આ વિસ્તારની કચેરી મામલતદાર હોય ત્યાં જાતિના દાખલા માટે લોકોની લાઈનો પડેલી છે તાલુકા પંચાયતમાં આવાસની કામગીરી હોય કે તમામ કામગીરી કરાવવા માટે પણ ત્યાં નાણાં ચૂકવવા પડે છે તો આ ભ્રષ્ટાચાર આટલા અટકાવવામાં સરકાર સદંતર નિષ્ફળ હોય એમને લાગી રહેલું છે આવા તમામ બાબતોને લઈને અમે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ જિલ્લાઓમાં માન્ય શ્રીને સંબોધીને આવેદનપત્ર પણ આપશે અને ફરી પણ નિરાકરણ નહીં આવશે તો જિલ્લા પ્રમાણે દરેક જિલ્લાઓમાં આ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી ગાંધીજીદિયા માર્ગે રોડ પર પણ ઉતરવાનું હશે તો સડકથી લઈને સદન સુધી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં પ્રજાના પ્રશ્નોને ન્યાય આપવા માટે આગળ આવશે